ખેરાલુના જિગ્નેશ કવિરાજ બારોટના ઘર આગળ નાગદેવતા આવતા લોકો દર્શને ઉમટ્યા. જય જડિયાવીર મંદિર પાછળ પ્લોટમાં અઢાર સાતના રોજ કવિરાજ પરિવારના સ્કૂટરની સમાધિ આપી હતી.
રાતમાં આવીને બેઠેલા છે
જિગ્નેશ કવિરાજ બારોટના પિતા હસમુખભાઈ કવિરાજ બારોટે સાપ દેખીને પકડનારને બોલાવ્યા. સાપ પકડવાની કામગીરી કરનાર મહેબૂબ ખાન સિંધીએ સાપ પકડી જંગલમાં છોડ્યો.
પૂરા. दोस्तों, खेरालू के जाने माने जिग्नेश कविराज जो गुजरात के लोक गायक हैं, वहीं के यहाँ इन्हें स्कूटर की समाधि दी थी।
લોકોએ નાગના દર્શન કર્યા. જિગ્નેશ કવિરાજના પિતા હસમુખભાઈ કવિરાજ બારોટે આપ્યું નિવેદન. Online T V news reporter Farooq Memon, Kheralu.
दोस्तों,
અઢાર તારીખે અઢાર સાતે સમાધિ આપી હતી, બપોરે અગિયાર સાડા અગિયાર બાર વાગે, બારના ઓગણપચાસે સમાધિ આપી હતી. સ્કૂટર મારું ઘણા વર્ષો જૂનું હતું અને જડિયા દાદાના ચમત્કારથી પચાસ પચાસ કિલોમીટર સ્કૂટર એમને એમ જતું હતું અને એમની સમાધિ અહીંયા આગળ આપી દીધી. આ સમાધિ ઉપર નાગદેવ, સ્કૂટર દેવ,
આપણે કોથળી પહેરતા પહેરતા પકડી લીધું.
બહાર કાઢજો ને થોડું, બહાર કાઢજો.
નાગ નાગ સ્વરૂપે દર્શન આપ્યા છે. બરોબર, અમારી ભૂલચૂક હોય તો માફ કરજો.
હવે કરો, કરવું હોય તો કરો. મજા આવે છે આખું અહીંથી નીકળી એકદમ ને.
હું એટલે તો બહાર કાઢો ને તો હવે અંદર ફિટ થઈ ગયા. કોદાળી આવો, પકડી રાખજો, અંદર જાય.
દોસ્તો,
હા,
પેલા ઈવન બોલાવજો.
બહાર કાઢજો. બસ અહીં બેહો. દાદાને આવી પર બેહો, નારિયેળ બેહો.
જય હો.
લાવો, ચાલો કાઢું
બોલો બોલો, ગોગા મહારાજ.
ને ચાલો કરીએ એ કપામ.
તારીખ અઢાર સાતે આ બજાજ સુપર સ્કૂટર એનો નંબર ત્રેવીસ સિત્તેર જે જે ટુ ત્રેવીસ સિત્તેર અહીંયા આગળ સમાધિ આપેલી. એની વર્ષો જૂની અમારા અમારા સાથે રહેતું હતું અને એની સમાધિ આપી દીધી. આજે નાગ સ્વરૂપે એમને દર્શન આપ્યા. બરોબર, એ આ જડિયા દાદાની કંઈ કૃપાથી, અસીમ કૃપાથી આ આ આ આ દર્શન આપેલા છે.
આ મંદિર दोस्तों, अठारह तारीख के दिन यहाँ इनका जूना पुराना।